નમસ્કાર મિત્રો, વાયરલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગામડાના યુવાને બનાવ્યું ગાડીની અંદર મકાન જેવી રૂમ. જ્યારે આ ગાડી છે તે આગળથી જુએ છે ત્યારે તે ગાડી જેવી ડિઝાઇન લાગી રહી છે અને પછી આની ઉપર તે સોલર પ્લેટ ફિટ કરવામાં આવી છે અને એના દ્વારા લાઇટ છે તે ચાલે છે અને ગાડી બી આ સોલર પ્લેટ દ્વારા ચાલતી હોય છે. અને અંદરનો નજારો તમે કંઈક જોઈ શકો છો કે અંદર તો આવી રીતે તે એક દરવાજો આપવામાં આવ્યો છે, પછી તે દરવાજાની અંદર તે રૂમ જેવી તે ડિઝાઇન બનાવવામાં આવી છે. આમ તો ગાડીની અંદર બેસવા માટે તે સીટો લગાવતા હોય છે, પણ આ સીટોની જગ્યાએ જેવી રીતે આપણે મકાનની અંદર રૂમ બનાવતા હોય છે એવી રીતે આ ગાડીની અંદર બી રૂમ જેવી તે જગ્યા આપીને તેને દરવાજો લગાવીને પછી તે બારી બી લગાવવામાં આવી છે. આવી રીતે આ યુવક છે તેને આવો જુગાર બનાવીને તે પોતાની ગાડીની અંદર મકાન જેવી તે જે રૂમ જે બનાવી દીધો છે અને પછી તેને કંઈક રસ્તા ઉપર લઈને નીકળે છે ત્યારે તે આવી રીતે તે રૂમમાં બેસતા હોય છે. એવી રીતે આ રૂમની ગાડીની અંદર બી તે બેસીને જવાતું હોય છે, તેના માટે આવી ગાડી બનાવવામાં આવી હતી. તો મિત્રો, તમને બી આ ગાડી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાછળનો નજારો કંઈક આવો લાગે છે.